દેવરાજ નામનો બ્રાહ્મણ, સાંભળો શું છે, શું કહે છે? આ દેવરાજ નામનો બ્રાહ્મણ બધા જ પ્રકારના દુર્ગુણોથી યુક્ત છે. લક્ષ્મી આવે ના તો બે રસ્તા આપે છે તમને. લક્ષ્મી જ્યારે આવે ના ત્યારે લક્ષ્મીજી તમને બે રસ્તા બતાવે છે કે તારે આ માર્ગે જવું છે કે તારે આ માર્ગે જવું છે. પણ આંધળા માણસો હોય ને એને સાચો રસ્તો દેખાતો નથી, અને લક્ષ્મી આવે ત્યારે બને ત્યાં સુધી માણસ આંધળો બની જાય છે અને ખોટા માર્ગે પ્રવેશ કરી જાય છે. દેવરાજને પણ એવું જ થયું. દેવરાજ એની બુદ્ધિથી ભ્રષ્ટ થવા લાગ્યો, કારણ કે વેદ ધર્મ પરાંગમુખા શબ્દ વાપર્યો. દેવરાજ કેવો થયો? વેદ ધર્મથી વિરુદ્ધ કામ કરે. કોઈ કહે ને કે મંદિરે જવું જોઈએ, હવે ગયેલા જ છીએ, આપણી પાસે બધું છે, આપણે શું વળી કોઈની ભીખ માગવાની ભગવાન પાસે? મંદિરે ન જાય. કોઈ કહે કે જનોઈ પહેરવી જોઈએ, જનોઈને કાઢીને સાઈડમાં મૂકી દીધી. બ્રાહ્મણ હોવા છતાં વેદ ધર્મ છોડવા લાગ્યો. ત્રિકાળ સંધ્યા કરવી જોઈએ બ્રાહ્મણોએ, ત્રિકાળ સંધ્યા કરતો નથી, જપ પૂજા પાઠ કંઈ કરતો નથી. અરે સવારમાં ઉઠીને સ્નાન તો કરવું જોઈએ ને, પણ આ માણસ એવો છે કે સવારે બાર વાગે ઉઠે ને સ્નાન કરે. હર હર. આમાં તમારા ઘરમાં પણ કદાચ આવું હોય તો ધ્યાન રાખજો. આડોશ પાડોશમાં ક્યાંય હોય તો એને કથા સંભળાવજો. સવારના પહેલા પહોરમાં સ્નાન કરી લેવું જોઈએ. શાસ્ત્ર કહે છે, વેદ કહે છે, સ્નાન કર્યા વગર ઘરમાં ચૂલો જે પેટાવે એ ઘરમાં યમરાજાના દૂતો આવે છે અને રોગ આવે. શું આવે? પહેલું રોગ આવે. સ્નાન કર્યા વગર ચૂલાને અડાય નહીં. કેટલા લોકો કરે છે આવું? હાથ ઊંચો કરજો. કરો છો આવું? ના. સ્નાન કર્યા વગર જ્યારે તમે અગ્નિ પ્રગટ કરો છો ત્યારે એ અગ્નિ અશુદ્ધ બની જાય છે, અને એ અગ્નિ અશુદ્ધ બનવાને લઈને તમારી રસોઈ પણ અશુદ્ધ બને, અને એ રસોઈ જમવાથી બુદ્ધિ ભ્રષ્ટ થાય, થાય ને થાય.
આપણા છોકરા, આપણા વહુરો, આપણા દીકરીઓ આપણું કયું કરતા નથી, સામા થઈ જાય છે, એનું કારણ કદાચ આ જ હશે. એનું કારણ આપણે જ ઊભું કર્યું છે ને. સ્નાન સંધ્યા વિવર્જિતા. સ્નાન, સંધ્યા, વંદન, પૂજા પાઠ છોડી દેવું એ પાપ છે. શાસ્ત્ર કહે છે, શિવપુરાણ કહે છે કે હું ને તમે નિયમમાં જો રહીએ, ભલે ઘરના કોઈ રહે કે ન રહે, પણ કથા સાંભળ્યા પછી આજથી નક્કી કરજો કે હું તો મારા ધર્મનું પાલન કરીશ, કરીશ ને કરીશ. સમયસર ઉઠી જવું, સમયસર કામ પરવારી લેવું, નિત્યકર્મ પરવારી અને શિવ મંદિરે એક લોટા જલ, સબ સમસ્યા કા હલ.